તો જોઈ લો જોઈ લો યાર, ચૈતરભાઈ વસાવાનું કેવી રીતે ઢોલ નગારા અને શરણાઈ સાથે ખૂબ બધી પબ્લિક સાથે બહુ જબરજસ્ત રીતે એન્ટ્રી સાથે સ્વાગત થઈ રહ્યું છે. કારણ કે યાર એક બે દિવસ નહીં પરંતુ બે મહિના પછી તેઓ જેલમાંથી બહાર આવી રહ્યા છે, એમના સમાજની અંદર આવી રહ્યા છે, એમના દેડિયાપાડાની અંદર આવી રહ્યા છે, એટલા માટે આવું જબરજસ્ત રીતે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો આ યાર હવે તમને બધાને ખબર હતી કે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવાની જે હાઈકોર્ટની અંદર જામીન અરજી ઉપર જે સુનાવણી હતી એનો દિવસ આજનો હતો અને ફાઇનલી એ સુનાવણીનો હવે બસ કલાકોની અંદર જ આપણને ખબર પડવા જઈ રહી છે કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલમાંથી બહાર આવી રહ્યા છે. તો હવે તમારી આતુરતાનો અંત આવવાનો છે, કારણ કે બસ હવે થોડા જ કલાકોની અંદર આપણને આજે ખબર પડી જવાની છે કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલમાંથી બહાર આવે ને ક્યારે અમે બધા લોકો ઢોલ શરણાઈ અને નગારા સાથે ચૈતરભાઈ વસાવાનું કંઈક આવી રીતે સ્વાગત કરીએ. તો બસ મિત્રો, તમારે થોડા જ કલાકોની અંદર ચૈતરભાઈ વસાવાનું આવી રીતે સ્વાગત કરવાનું છે, કારણ કે છેલ્લા બે મહિનાથી યાર, થોડા દિવસો નહીં, બે મહિનાથી તેઓ વડોદરાની જેલની અંદર છે અને ક્યારના આદિવાસી સમાજના લોકો તો રાહ જોઈને બેઠા છે કે ક્યારે અમારી સમાજનો વાઘ ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવે. તો મિત્રો બસ આગળના વિડીયોની અંદર તમને પ્રોપર માહિતી આપું છું કે ચૈતરભાઈ વસાવા કેટલા વાગે જેલમાંથી છૂટી રહ્યા છે અને કેટલા વાગે અમારા બધા લોકોએ આવી રીતે ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરવાનું છે. તો મિત્રો ફાઇનલી આ વખતે તો ચૈતરભાઈ વસાવાનું આવી જ રીતે સ્વાગત થવાનું છે, કારણ કે યાર આની પહેલાં કેટલા વખત ચૈતરભાઈ વસાવાની જે હાઈકોર્ટની અંદર બે વખત તો જે જામીન અરજી હતી એનો સમય પૂરો થઈ જતા આપણને ન ખબર પડી કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટવાના છે કે નહીં, પરંતુ આ ત્રીજી વખત તો હાઈકોર્ટની અંદર ફાઇનલી ખબર પડી જવાની છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટશે કે નહીં. તો આગળના વિડીયોની અંદર તમને બધાને મળીશું, ત્યાં સુધી આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને એક એક મિનિટના સમાચાર આપણી આ ચેનલના માધ્યમથી તમને આપતો રહીશ. આવી જ રીતે ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરવાનું છે. તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂર જણાવજો.